શહેરા મંગલિયાણા બેઠકની પેટા ચૂંટણીનો માહોલ જામ્યો ત્યારે રાજકીય પક્ષોના ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરાયા. ભાજપ સહિત અન્ય પાર્ટીના ઉમેદવાર દ્વારા ઉમેદવારી ફોર્મ ભરાયા. તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક, જિલ્લા પંચાયત સદસ્ય કિરણસિંહ બારિયા, મગનભાઈ પટેલિયાની ઉપસ્થિતિમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. ભાજપમાંથી દેવેન્દ્રકુમાર વિજયસિંહ પગીએ ઉમેદવારી નોંધાવી છે, ત્યારે પેટા ચૂંટણીના અંતિમ દિવસે ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા.
શહેરા મંગલિયાણાની તાલુકા પંચાયતની સીટનું બાય ઇલેક્શન અમારે આવ્યું છે અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી, ધારાસભ્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે એક નવયુવાનની પસંદગી કરી છે આજે અને જંગી બહુમતીથી. 6100નું મતદાન છે, જો 5500નું મતદાન થયું તો ભારતીય જનતા પાર્ટી 5400 વોટ પૂરેપૂરા લઈ જાય અને આ સીટ અમે અમારો જે કાયમી રેકોર્ડ છે એ સંપૂર્ણ જાળવી રાખવાના છે, એમાં કોઈ બેમત નથી. અને આજે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના ગામના સમર્થકો, આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે અમે ફોર્મ ભરવા માટે પધાર્યા છે. મારું નામ જિજ્ઞેશ કુમાર શિવશંકર પાઠક, પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ.